નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના પરિણામોના ત્રણ દિવસ બાદ પણ મુખ્યમંત્રીના નામ પર નિર્ણય લેવામાં આવ્યો નથી. મહારાષ્ટ્રમાં હાલ સરકારની રચના મુદ્દે રસાકસીનો માહોલ જોવા મળ્યો છે. ભાજપ અને એકનાથ શિંદેની શિવસેના વચ્ચે મુખ્યમંત્રીના પદ વચ્ચે ચાલી રહેલા વિવાદના કારણે સરકારનું ચિત્ર સ્પષ્ટ નથી થઈ રહ્યું. તો બીજી તરફ મરાઠા અનામત મામલે આંદોલન કરવાની તૈયારી બતાવી રહ્યું છે, જેથી નવી સરકાર સત્તામાં આવ્યા બાદ આ પડકારનો સામનો કરવો પડી શકે છે. તો ચૂંટણીમાં મરાઠા અનામત આંદોલનની કોઈ ખાસ અસર જોવા મળી ન હતી, પરંતુ સત્તાધારી પક્ષની પ્રચંડ જીત બાદ ફરીથી આંદોલન છેડાઈ શકે તેવા અહેવાલો મળ્યા છે. તો મરાઠા અનામત માટે લડત ચલાવનાર કાર્યકર મનોજ જરાંગે પાટીલે ફરી આંદોલન કરવાની રાજ્ય સરકારને ચીમકી આપી છે. તેમણે નિવેદન આપ્યું હતું કે તે હવે સામૂહિક ધોરણે ભૂખ હડતાલ કરશે. જાલના પોતાના ગામ અતરવાલીમાં મનોજ જરાંગે પાટીલે જાહેરાત કરી છે કે બીડ જિલ્લામાં ભૂખ હડતાલનું આયોજન થશે. મનોજ પાટીલે સમર્થકોને સંબોધિત કરતા જણાવ્યું હતું કે હવે ચૂંટણી પૂર્ણ થઈ છે, આપણે વિચારવું જોઈએ કે આપણા સમાજ અને બાળકોનું ભવિષ્ય શું છે. આથી આપણે હવે ફરી અનામતની માંગ કરવી જોઈએ. તમામ મરાઠાઓએ પોતાના બાળકોના ભવિષ્ય માટે વિચારવું જોઈએ. તમામે એકજૂટ થઈ આમરણ ઉપવાસની તૈયારી કરો. નવી સરકાર બન્યા બાદ હું તારીખ જાહેર કરીશ. તે તારીખથી હું આંતરવાલી સરાટી ખાતે બેમુદર ભૂખ હડતાલ પર ઉતરીશ. હવે અનામત માટેની લડાઈ વધુ તીવ્ર કરવામાં આવશે. સરકાર અનામત આપશે નહીં ત્યાં સુધી આંદોલન કરીશું, એમ તેમણે કહ્યું હતું. ચૂંટણી પરિણામો અંગે મનોજ જરાંગે પાટીલે કહ્યું કે મેં પહેલા પણ કહ્યું હતું કે તમે જેને મત આપવા માંગતા હોવ તેને આપો, પરંતુ મારો સમાજ મારી સાથે છે. મેં મારી ભૂમિકામાં કોઈ ફેરફાર કર્યો નથી. આપણે ધ્યાન રાખવું પડશે કે મરાઠાઓને ખોટા વચનો આપવામાં ન આવે. સત્તામાં ભલે તેઓ પરત ફર્યા છે, પરંતુ અમે ફરી ભૂખ હડતાલ કરીશું. સરકાર પાસે જેટલી તાકાત છે તે તેનો ઉપયોગ કરી મરાઠા સમાજ માટે કામ કરે. દર્શક મિત્રો, આ અંગે આપની શું પ્રતિક્રિયા છે ચોક્કસથી જણાવશો.